તળાજા તાલુકાના મથાવડા ગામે વૃદ્ધોની હત્યા કરી અને લૂંટ ચલાવનાર ઇસમોનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તળાજાના અલંગ મરીન પોલીસ મથક નીચે આવતા મથાવડા ગામના છેવાડે એકલ વાયુ જીવન જીવતા વૃદ્ધાની છ દિવસ પહેલા તારીખ ત્રણની રાત્રિએ હત્યા કરી સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવાઈ હતી. હત્યા કોઈ જાણભેદુએ કરી હોય તેવી પ્રારંભિક શંકા સેવાઈ રહી હતી, જે છ દિવસની લાગલગાટ એલસીબી અને મરીન પોલીસે કરેલ તપાસમાં ભેદ ખુલતા શંકા સાચી ઠરી છે. એક વર્ષ પહેલા અહીં રહેવા આવેલ અને ગામ જમાઈએ અન્ય ત્રણ શખ્સોનો સહકાર મેળવી હત્યા અને લૂંટને અંજામ આપ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ નજીકના મથાવડા ગામે પતિ સંતાનોથી અલગ રહીને જાતે મજૂરી કામ કરીને જીવન નિર્વાહ ચલાવતા વૃદ્ધા રાજીબેન ટેકાભાઈ સોલંકીની થોડા દિવસ પહેલાની અંધારી રાત્રે નિંદ્રાધીન અવસ્થામાં જ હત્યા કરી રૂપિયા એક લાખથી વધુની કિંમતના સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી લૂંટારૂ હત્યારા અંધારામાં ઓગળી ગયા હતા. નિર્જન સમા વિસ્તારમાં એકલા જ રહેતા વૃદ્ધાની હત્યાએ સનસનાટી મચી ગઈ હતી, તો પોલીસ માટે હત્યારાઓ સુધી પહોંચવા એક પડકાર હતો. ઘટનાને લઈ એક વાત ચોક્કસ હતી કે જાણકાર વ્યક્તિને જ ખબર હતી કે વૃદ્ધા પાસે ઘરેણાં અને રોકડ રકમ હોઈ શકે છે, જેને લઈ સ્થાનિક મરીન અને એલસીબી પોલીસે એ જ દિશામાં તપાસ હાથ ધરી હતી. ભાવનગર એલસીબી પોલીસ અને મરીન પોલીસ દ્વારા સતત તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, ત્યારે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા અને આજે બનાવ સ્થળે એટલે કે મથાવડા ગામ ખાતે જે જગ્યા પર વૃદ્ધાની હત્યા થઈ હતી તે સ્થળે આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ મકવાણા, SAMRAT SAMACHAR, અલંગ.